સત્તર તારીખે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળવાની હોવાના કારણે કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્તર તારીખે રામનવમીની ભવ્ય શોભાયાત્રા યોજાવાની છે, જેના ભાગરૂપે કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે એસીબી ભોજાણી સાહેબ, પીઆઈ શ્રી મિશ્રા સાહેબ અને અન્ય અધિકારીની હાજરીમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાથીખાના, પાંજરીગર મોહલ્લોના સ્થાનિક આગેવાનો સાથે આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
રામનવમીનો હિન્દુ પ્રસંગ, ધાર્મિક પ્રસંગ છે, એ ઉજવવામાં આવનાર છે. અ, શાંતિ સમિતિની આ મિટિંગ છે, જેમાં હિન્દુ, મુસ્લિમ તથા અન્ય કમ્યુનિટીના શ્રેષ્ઠ અને સારા નાગરિકોની હાજરી છે, જે ખરેખર પોલીસ વિભાગને એક સહકારની ભાવનાથી આટલી મોટી સંખ્યામાં હાજર રહેલા છે. આગામી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ આ રવ- રામનવમીની યાત્રા યોજાનાર છે. પોલીસ વિભાગ તરફથી વ્યૂહાત્મક બંદોબસ્તની ગોઠવણ છે, માર્કરો રાખેલા છે, સીસીટીવી કેમેરાઝ છે અને ખાસ કરીને ડ્રોનની પણ આ વખતે અમે એક જોગવાઈ કરી છે, જેથી કરીને ઓવરવ્યૂ લાઈવ ટેલિકાસ્ટ થઈ શકે અને જોઈ શકાય કે ક્યાં ગડબડી ઊભી થાય છે, જેથી કરીને આપણે ત્યાં તાત્કાલિક પહોંચી અને કોઈ ઘટના બનતી અટકાવી શકાય છે. અ, ચોક્કસ આ વખતની અમારી આ રામનવમીની યાત્રા સુખદપણે પૂર્ણ થશે, શાંતિપૂર્વક પૂર્ણ થશે. વિભાગ તમામ પ્રકારે તૈયાર છે અને સો ટકા ખાતરી છે, આગેવાનોની પણ ખાતરી છે કે આ યાત્રા શાંતિમય પૂર્ણ રીતે પૂરી થશે.